નમસ્કાર મિત્રો, હું Shilpa Sabva તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, જીવનમાં જાણતા અજાણતા ક્યારેક એવી ભૂલ થઈ જતી હોય છે જેના વિશે આપણે વિચાર્યું પણ ના હોય. જ્યારે દેખાતું હોય કંઈક અલગ અને સચ્ચાઈ હોય કંઈક અલગ, ત્યારે ઘણી બધી મુશ્કેલી સર્જાતી હોય છે. તો એવી જ એક સામાજિક સ્ટોરી દ્વારા પતિ પત્નીના સંબંધ વિશે સમજાવવા જઈ રહી છું, પરંતુ જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. દિવ્યા તેના પતિ મહેશનો પીછો કરતી હતી, કારણ કે તેને આજે તે માર્કેટમાં લઈ જવાનું કહી તે ઓફિસે ગયો હતો. તે સવારથી ઘરે બેઠી હતી, પરંતુ હજુ સુધી તેનો કોઈ ફોન નહોતો આવ્યો. બપોરનો જમવાનો સમય પણ જતો રહ્યો હતો, એટલે તે રિક્ષા કરી મહેશની ઓફિસ પર પહોંચી ગઈ. એવું વિચારતી કે ત્યાંથી જ ખરીદી કરવા જઈશું, પણ તે રિક્ષા ડ્રાઈવરને હજુ પૈસા આપવા જાય ત્યાં જ સામેની બાજુએ તેણે તેના પતિને ઓફિસમાંથી બહાર નીકળતો જોયો. તે ખૂબ ઉતાવળમાં હોય તેવું એને લાગ્યું. તે ફટાફટ બાઇક લઈ નીકળી પડ્યો. દિવ્યાએ વિચાર્યું કે તે મને ઘરે લેવા માટે ઉતાવળમાં હશે, મારે તેને ફોન કરવો જોઈએ. પણ તે થોડી વારમાં ત્યાં જ ઊભી રહી. તેણે જોયું કે તેનો પતિ તેના ઘરની બીજી દિશામાં જઈ રહ્યો છે, જે રસ્તો શહેરની બહાર જાય છે. આ જોઈ તેણે રિક્ષાના ડ્રાઈવરને કહ્યું કે પેલી બાઇક પાછળ રિક્ષા લઈ લો. ઘણા બધા દૂર ગયા પછી શહેરની બહાર જે નવા મકાન બન્યા હતા ત્યાં એક મકાન આગળ મહેશે પોતાની બાઇક ઊભી રાખી. દિવ્યા રિક્ષામાં બેઠી બેઠી બધું જોઈ રહી હતી. તેણે જોયું કે મહેશ એક મહિલાના હાથને પોતાના હાથમાં લઈ તે મહિલાની બાજુમાં બેઠો છે, જે મહિલા બેડ પર સૂતી હતી. મહેશ તેને કંઈક કહી રહ્યો છે, પરંતુ તે દૂર હોવાના કારણે સાંભળી ન શકી. તેણે ઘડિયાળ સામે જોયું, પછી પર્સ કાઢી પાંચસોની થોડી નોટો એના હાથમાં આપી અને તે ત્યાંથી નીકળી ગયો. તે બાઇક લઈ સીધો ઓફિસે પહોંચી ગયો. દિવ્યાની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. એણે આખી દુનિયા ગોળ ગોળ ઘૂમતી હોય એવું લાગી રહ્યું હતું. જે પતિને દેવતુલ્ય માન્યો એ જ વિશ્વાસઘાતી નીકળ્યો. કેટલો ગર્વ હતો મહેશ ઉપર, કેટલો સજ્જન માણસ એને સમજી રહી હતી. લગ્નને હજુ ત્રણ વર્ષ પણ નહોતા થયા ત્યાં જ તે બીજી મહિલાના ચક્કરમાં છે. આવા તો ઘણા સવાલો એના મનમાં ચાલી રહ્યા હતા. એની ઈચ્છા થઈ રહી હતી કે અત્યારે જ જીવ આપી દે, ટ્રેનની નીચે કપાઈને મરી જાય. ત્યાં જ તેનો ફોન રણકી ઉઠ્યો. તેણે જોયું તો મહેશનો ફોન હતો. તેણે ફોન ઉપાડ્યો નહીં. તે રિક્ષા લઈ ઘરે જવા માટે નીકળી ગઈ. દસેક મિનિટ પછી ફરીથી ફોન આવ્યો એટલે તેને ઉપાડ્યો. સામેથી મહેશ બોલ્યો, સોરી દિવ્યા, શોપિંગ કરવા માટે કાલે જઈશું. આજે દિવસભર એક કામમાં વ્યસ્ત હતો. દિવ્યાએ ઠીક કહી મોબાઈલ બંધ કરી દીધો. દિવ્યા વિચારી રહી હતી કે આ માણસ સીધી સીધું કેમ નહીં કહેતો હોય કે તેની પ્રેમિકાને મળવામાં મશગુલ હતો. ઘણા બધા વિચારો તેના મનમાં ચાલી રહ્યા હતા. ત્યાં જ ડ્રાઈવરે તેને કહ્યું કે મેડમ, તમારું ઘર આવી ગયું. તેણે નીચે ઉતરી ડ્રાઈવરને પૈસા આપ્યા. ઈચ્છા નહોતી છતાં પણ તે ઘરમાં ગઈ. જે કાંઈ ઘરકામ હતું તે ધીમે ધીમે કરવા લાગી. કોઈ સાથે વાત ન કરી. સાસુએ ઘણી વખત પૂછ્યું કે બેટા, શું થયું છે, કેમ પરેશાન દેખાઈ રહી છો? તો તેણે જવાબમાં કહ્યું કે કાંઈ નહીં મમ્મીજી, એક સહેલીની મમ્મી બીમાર છે, તેના ઘરે ગઈ હતી એટલે મન અજીબ થઈ ગયું છે. સાંજ થઈ એટલે મહેશ ઘરે આવ્યો. દિવ્યાએ કાંઈ કહ્યા વગર તેના હાથમાં પાણીનો ગ્લાસ આપ્યો. ચા બનાવી મૂંગા મોઢે એને આપી પાછી વળી ગઈ. મહેશે દિવ્યાને બોલાવીને કહ્યું, સોરી યાર, આજે સમય નહોતો મારી પાસે, કાલે શોપિંગ કરવા લઈ જઈશ પાક્કું. દિવ્યા ઠીક કહી ત્યાંથી જતી રહી. મહેશને કંઈક અજીબ લાગી રહ્યું હતું, કારણ કે નાની નાની વાતે દિવ્યા ખૂબ જ બોલતી હતી, પરંતુ આજે તેના મોંમાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં. એટલે મહેશે પૂછ્યું કે દિવ્યા, શું થયું છે? જે હોય તે મને ખુલ્લા મનથી કહી દે. એટલે દિવ્યાએ કહ્યું, તમારે ક્યાં સમય છે મને સાંભળવાનો? આ સાંભળી મહેશે કહ્યું, જે કહેવા માંગતી હોય તે સાફ સાફ મને કહી દે. કાલે હું તને શોપિંગ કરવા લઈ જઈશ, તારી બધી જ ફરિયાદ પૂરી કરી દઈશ, હવે તો ગુસ્સો છોડી દે. દિવ્યા બીજું કંઈ ન બોલી, ફક્ત આભાર કહી અને મેં માર્કેટ પણ જોયું છે અને મારા જોડે પૈસા પણ છે, આવું કહી અને ત્યાંથી જતી રહી. આ સાંભળી મહેશને કંઈક થયાનો અણસાર આવ્યો એટલે તેણે કહ્યું કે તું નાની નાની વાત લઈને કેમ બેસી જાય છો? હવે તો દિવ્યા પણ ચૂપ રહેવાના મૂડમાં નહોતી, એટલે તેણે જવાબ આપતા કહ્યું કે હું એક સ્ત્રી છું ને મારું દિલ નાનું એવું છે, કમજોર છે. મહેશે કહ્યું, શું આજે તે નક્કી જ કર્યું છે કે મારા જોડે ઝઘડો જ કરીશ? એટલે દિવ્યાએ જવાબ આપતા કહ્યું કે બધા થોડા પ્યારના મૂડમાં હોય કે તમને મળી જાય. આ સાંભળી મહેશ બોલ્યો, દિવ્યા પ્લીઝ, જે પણ કાંઈ કહેવું હોય તે મને સાફ સાફ કહી દે. એટલે દિવ્યાએ કહ્યું, શું તમે સત્યને સાંભળી શકશો? એટલી હિંમત છે તમારામાં? મહેશે કહ્યું, કાંઈ વાંધો નહીં, તો મને કહી તો જો, પછી તને ખબર પડશે. દિવ્યાએ વાત શરૂ કરતા કહ્યું કે આજે મારા પર ફોન આવ્યો હતો અને એ વ્યક્તિએ મને બતાવ્યું કે તમે શહેરની બહાર કોઈ એક મહિલાને મળવા માટે તેના ઘરે ગયા હતા. આવું તેણે ઘણી બધી વખત જોયું છે. અને મહેશ, આજે ત્રણ વાગ્યે તમે નહોતા ગયા? હા, ગયો હતો દિવ્યા, પરંતુ કોઈ મહિલાને મળવા નહીં, પરંતુ એક એવી સ્ત્રીને મળવા જે મારા માટે મા સમાન છે. એટલે દિવ્યા બોલી, મા કે પછી પ્રેમિકા? મહેશે દિવ્યાને ચૂપ કરાવતા કહ્યું કે તો સાંભળી લે આ સત્ય, યાદ રાખજે, સત્ય સાંભળી તારા પગ નીચેની જમીન સરકી જશે. તું જે કહે છે એ કોઈ મહિલા કે મારી પ્રેમિકા નથી, પરંતુ એ મારા એક મિત્રની અપંગ બહેન છે જે અવિવાહિત છે, કારણ કે તેના માતા પિતા અને મારો ભાઈ જેવો મિત્ર એક દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા. તે બહેને પોતાના ભાઈને બચાવવા માટે ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે બચી ન શક્યો. તેના માતા પિતા તો એ જ સ્થળે મૃત્યુ પામ્યા હતા અને ત્યારથી જ એ મને ભાઈ માને છે.
બહેને પણ મોતને વાલું કરવામાં બંને પગ ગુમાવ્યા છે. તેની આંખો પણ ખરાબ થઈ ચૂકી છે. એ એકલી જ, એનું અત્યારે કોઈ જ નથી. એટલે જ હું એ બહેનની સંભાળ રાખવા માટે અઠવાડિયામાં એક દિવસ ત્યાં જરૂર જાઉં છું. અરે હું એક નહીં, મારા બીજા મિત્રો પણ તેની મદદ કરવા જાય છે. અમે બધાએ મળી તેના માટે એક કામવાળી સ્ત્રી પણ રાખી છે, જે ઘરનું બધું કામ કરે છે. આજે તે સ્ત્રીને પગાર આપવાનો હતો. જો હું સમય પર ન પહોંચું અને તે સ્ત્રીને પગાર ન અપાવું તો તે ઘર છોડીને જતી રહે એનો ડર હતો, એટલા માટે જ હું ઉતાવળમાં ગયો હતો. દિવ્યા, એ કારણના લીધે જ હું આજે તને શોપિંગ પર નથી લઈ જઈ શક્યો. તો શું એ અપંગ બેનની મદદ કરી હું કંઈ ખરાબ કરી રહ્યો છું? અને જો તને એવું લાગે છે કે હું ખરાબ કરી રહ્યો છું તો આજથી તું મારા માટે કાંઈ જ નથી. તું તારી રીતે તારા અંગત નિર્ણય લઈ શકે છું. દિવ્યાને ખરેખર એવું લાગી રહ્યું હતું કે તેના પગ નીચેથી જમીન સરકી રહી છે. તેને વિના વિચારે પોતાના પતિ પર શક કર્યો હતો. આજે તેને લાગ્યું કે ના, ખરેખર મારા પતિ પરમેશ્વર છે, મારે તેમના પર શક ન કરવો જોઈએ. તેણે બે હાથ જોડી મહેશની માફી માંગી અને કહ્યું કે મારે પણ એ દેવીના દર્શન કરવા છે. આજથી તમારી બહેન મારી પણ બહેન સમાન છે. હું પણ મારાથી થતી બધી મદદ એને કરવા માટે તૈયાર છું. બસ મને એકવાર તેની પાસે લઈ જાઓ. મહેશ કહે છે કે આ રવિવારે આપણે તેને મળવા જઈશું. એક દિવસ પછી જ રવિવાર હતો. તે બંને સવારે પોતપોતાનું કામ પતાવી અને મળવા માટે નીકળી ગયા. દિવ્યાએ અને મોહિનીએ ઘણી બધી વાતો કરી. વાત વાતમાં તેણે મોહિનીને મનાવી પણ લીધી. આજે મહેશ માટે સરપ્રાઈઝ હતી કે તેની બહેન તેની સાથે તેના જ ઘરે રહેવા આવી રહી છે. આ વાત જાણી તે ખુશીનો માર્યો રડવા લાગ્યો. તેને વિશ્વાસ નહોતો આવતો કે તેની પત્ની ખરેખર તેને સાથ આપી રહી છે. રડતી આંખે બધા ઘરે પહોંચે છે. બહેનનું સ્વાગત કરવામાં આવે છે. આજે એક ખાલી પરિવાર હર્યો ભર્યો થઈ ગયો હતો. મોહિનીને પણ આજે જેલમાંથી છૂટી હોય તેવો આભાસ થઈ રહ્યો હતો. તો મિત્રો, આ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરીને જણાવજો. જો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ સામાજિક વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.